હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય ગુજરાતીમાં પ્રકરણ નંબર 18, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો 18મું ચેપ્ટર છે અંતિમ પ્રયાસ. તેમાં વિકલ્પ કોજન સપ્ત વૃણોતિ યુદ્ધમ, તો કોઈ શાપિત વ્યક્તિને જ યુદ્ધને પસંદ કરે. વિવેક ભ્રષ્ટાણામ ભવતી સતમુખમ વિનિપાત, વિવેક ચૂકે તેનું અધપતન નક્કી જ છે. કઈ વાત યુધિષ્ઠિરને લાગુ પડતી નથી? યુધિષ્ઠિર શરૂઆતથી જ યુદ્ધની તરફેણમાં હતા. કૃષ્ણ દ્વારા યુદ્ધ રોકવા કઈ શરત મુકાઈ? પાંડવોને 5 નગર આપવાની. નીચેનામાંથી દુર્યોધનને શું લાગુ પડે છે? એ ભિક્ષુકોને કશું ન આપવાની વાત. ચલો, ખરું ખોટું જણાવો. અર્જુન માને છે કે હવે યુદ્ધ કરવામાં વિલંબ યોગ્ય નથી. સાચું. દ્રૌપદી યુદ્ધ ન કરવા માટે કૃષ્ણને રજૂઆત કરે છે. ખોટું. પાંડવોના સંદેશાવાહક તરીકે સંજય ગયો. ખોટું. પિતામહ ભીષ્મ પણ યુદ્ધ થાય તેમ ઈચ્છતા હતા. ખોટું. દુર્મુખ અને કર્ણ દુર્યોધનની વાતમાં અટ્ટહાસ્ય કરવા લાગ્યા. સાચું. વિદ્યાર્થી મિત્રો, તમારે આ બધા પાઠની સરસ મજાની સમજૂતી જોતી હોય તો તમને સમજૂતીના વિડીયો, એવું નહીં કે ખાલી ગુજરાતી, બધા જ વિષયના વિડીયો મળી જશે. ક્યાંથી મળશે હું જણાવી દઉં તો ભાઈ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકશો. ચાલો, કોણ કોને કહે છે? પાંચાલીએ સભામાં કેવળ તારું અપમાન નથી થયું, કૃષ્ણ બોલે છે અને દ્રૌપદીને કહે છે. તમે આ કાયરોના સંદેશાવાહક બન્યા, દુર્યોધન કૃષ્ણને કહે છે. મહારાજ, નીતિની તમામ મર્યાદાઓ દુર્યોધન આજે ઓળંગી ગયો છે, વિદુર ધૃતરાષ્ટ્રને કહે છે. જુઓ, મને લાગે છે કે કેશવ રાતભર ઊંઘી શક્યા નથી, તેમની વાત પહેલા સાંભળો, યુધિષ્ઠિર પાંડવોને કહે છે. તે સંજોગોમાં વિષ્ટિકાર તરીકે કોણ જશે? ભીમ કૃષ્ણને કહે છે. ચલો, બિલને આધારે પ્રશ્નોના જવાબ આપો અનન્ય ટ્રેડર્સ પરથી. આ બિલ મુજબ કઈ વસ્તુની કિંમત ઓછી અને વધારે છે? હોલસેલ એટલે શું? છાયાબેન પછી તરત જ તેમના પાડોશીએ વસ્તુ ખરીદી તો પડોશીનો બિલ નંબર શું હશે? છાયાબેન દુકાનદારને 500ની બે નોટ આપી તો કઈ કઈ વસ્તુ ખરીદી શકશે? તમારી પાસે 100 રૂપિયા છે અને તમારે કોઈ પણ બે વસ્તુ લેવી હોય તો તમે કઈ લઈ શકશો અને કેટલા રૂપિયા વધશે? ચાલો, પાઠને આધારે કૃષ્ણ ક્યાં જવા તૈયાર થયા, કેમ? યુધિષ્ઠિર કેમ નિરાશ થયા? કૃષ્ણની ચિંતાનું કારણ જણાવો. અંતિમ પ્રયાસ શેના માટેનો હતો?
વિદુરે ધૃતરાષ્ટ્રને દુર્યોધનનો ત્યાગ કરવાનું શા માટે કહ્યું? જો ભાઈ, અંતિમ પ્રયાસ એ હતો કે કૃષ્ણ દુર્યોધનને પાંડવોને 5 નગર આપીને યુદ્ધ ટાળવા માટે મન મક્કમ કરવાનો પ્રયાસ ટાળવા માટે મન મક્કમ કરવાનો પ્રયાસ કરવાના હતા. વિશેષણ મૂકીને સસલું સાહસ કરીને સિંહને કુવા તરફ લઈ ગયો. જીતુ પ્રથમ નંબરે પાસ થયો. સફેદ ઘોડો ઝડપથી દોડતો હતો. વિશેષણનો ઉપયોગ કરી વાક્ય બનાવો. મુશળધાર વરસાદ પડતા ગામમાં પાણી ભરાઈ ગયું. તે પોતાના અભ્યાસ માટે નિયમિત રીતે દરેક વિષયનો સમય નિર્ધારિત કરે છે. 4. આ ચારેક ગાના સુશ્રાવ્ય અને રસપ્રદ છે. શબ્દકોશમાં ગોઠવો. કંચન, કૃતિ, કૌશલ્ય, ક્ષમા, ગેરલાભ, જ્ઞાન. ક્ષમા બરાબર, ક ક્ષમા એવું આવશે વચાય. શબ્દકોશના ક્રમ મુજબ ગોઠવો. વૈશાખ, વેર, વોકળો, વૌઠા, વ્યસ્ત. યતિ, યુગમાં, યુવી, યુતિ, યૌવન. ઉઠ, ઉપર, ઊન, ઊંટ. નસીબ, નશો, નૃત્ય, નૃપ. મંગળ, મીના, મીનાક્ષી, મૌન. વિશેષણ શોધો તો આમાં નબળા, આમાં પ્રસન્નતા, આમાં 5, આમાં ભયાનક, થોડો. યુદ્ધની ભયાનકતાનું વર્ણન કરો. બરાબર, તો એ વર્ણન છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું અહીંયા સોલ્યુશન જોયું. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો અને ચોક્કસથી કંઈ પણ સૂચન તમારું હોય તો કમેન્ટ અવશ્ય કરો અને સૂચન જણાવો, જેથી આપણે એમાં જરૂરી ફેરફાર કરી શકીએ. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.